રાજકોટમાં રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાના આખા બોલા સ્વભાવના કારણે તેમને rajkot મહાનગરપાલિકા અને શહેર ભાજપના કાર્યક્રમોમાં આમંત્રણ આપવામાં આવતું ન હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. મોકરિયા સ્પષ્ટ અને સત્ય બોલવા માટે જાણીતા છે અને આ જ કારણોસર તેમને પક્ષના કાર્યક્રમોમાં આમંત્રણ ન આપવાની શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી હોવાનું કહેવાય છે. જોકે આ સમગ્ર મામલે રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે રામભાઈ અમારા વડીલ છે અને અમને તેમની કોઈ વાતનું ખોટું નથી લાગતું. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
કોર્પોરેશનના કાર્યક્રમની અંદર જ્યારે કાર્યક્રમ હતો ત્યારે દિલ્હી ખાતે રામભાઈના સત્ર ચાલુ હતા, એટલે રામભાઈ અને રૂપાલા સાહેબ આવી શકેલ નથી. પણ રામભાઈ છે અમારા વડીલ છે, એવું ક્યારે અમે મનથી પણ વિચારેલું નથી, હૃદયથી પણ વિચારેલું નથી કે રામભાઈનું પત્રિકામાં નામ બાદ કરી શક કરીએ અને રામભાઈને આપણે કોર્પોરેશનના કાર્યક્રમમાં ન બોલાવીએ. એટલે આ એક ગેરસમજ છે જેને ખરેખર દૂર કરવી જોઈએ. ઉપરથી કોઈ સૂચના અમને મળેલી નથી, પણ રામભાઈનો સ્વભાવ સાચા બોલો છે તો એ સાચું બોલી બોલે જ, અને જેવો માણસનો જેવો સ્વભાવ હોય એ પ્રમાણે બોલતા હોય છે. પણ રામભાઈ છે એ સાચા બોલા છે અને આખા બોલા છે એ સૌ કોઈ જાણે છે. એટલે રામભાઈનું જે વ્યવહાર છે એ ક્યારેય કોઈ અમે માઠું લગાડતા નથી. રામભાઈ તો અમારા વડીલ કહેવાય અને વડીલ છે એ હંમેશા ક્યાંય અમે કાર્યક્રમમાં એની બાદબાકી કરતા નથી. અને રામભાઈ સાંસદ હોય તો સંસદ તરીકે પણ રાજકોટની અંદર એને આમંત્રણ મળતા હોય છે, પણ દિલ્હી ખાતે પોતાની બેઠકો હોય એટલે રામભાઈને રૂપાલા સાહેબ ત્યાં હાજર હોય, જેથી કરીને રાજકોટના કાર્યક્રમમાં એ પધારેલ ન હતા.
આ ઘટનાએ રાજકોટના રાજકારણમાં ચર્ચા જગાવી છે. ભાજપના નેતાઓના મતે પક્ષમાં બધા એક પરિવારની જેમ કામ કરે છે, પરંતુ આ ઘટનાથી લોકોમાં અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે.